चैतर भाई तुम आगे बढ़ो, चैतर भाई तुम आगे बढ़ो। जेल के ताले टूटेंगे, जेल के ताले टूटेंगे।
અરે ચૈતરભાઈ, તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. અરે ચૈતરભાઈ, તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. જેલના તાળા તૂટશે, ચૈતરભાઈ છૂટશે. જેલના તાળા તૂટશે, ચૈતરભાઈ છૂટશે. અત્યારે મિત્રો તમને બધાને ખબર જ હશે કે ગઈકાલે મિત્રો 9 તારીખે વિશ્વ આદિવાસી દિવસ હતો અને મિત્રો અત્યારે હાલમાં જે ચૈતરભાઈ વસાવા મિત્રો જે ધારાસભ્ય છે, આદિવાસી સમાજના મિત્રો હીરો છે, એ અત્યારે હાલમાં જેલમાં છે. પરંતુ એમાં ઘણા બધા લોકો એવું કહેતા હતા કે ચૈતરભાઈ છે એ જેલ તોડીને બહાર આવી ગયા છે, વિશ્વ આદિવાસી દિવસ ઉજવવા માટે જેલમાંથી ગુમ થઈ ગયા છે. તો મિત્રો એ તદ્દન ખોટું છે, સાવે સાવ ખોટું છે. અને મિત્રો સાચું તો એ જ છે કે ચૈતરભાઈ વસાવા છે, તેમના પત્ની છે, એમને પણ જાણ કરી હતી સોશિયલ મીડિયા દ્વારા. મિત્રો બધા જ આદિવાસી સમાજના જે દીકરાઓ, યુવાનો, બહેનો બધાને મિત્રો તેમને જાણ કરી હતી કે ચૈતરભાઈ અંદર છે તો આ આદિવાસી દિવસ નહીં ઉજવાય એવું નથી. ચૈતરભાઈ વસાવા નહીં હોય તો એ આ આદિવાસી દિવસ છે તે એવી જ રીતે ઉજવાય છે કે જે પહેલાં ઉજવાતો હતો એવી જ રીતે મિત્રો ઉજવાય છે, એવું તેમને જાણ પણ કરી હતી. અને મિત્રો તેવી જ રીતે મિત્રો વિશ્વ આદિવાસી જે દિવસ હતો એ ઉજવાયો હતો. અને મિત્રો હાલમાં પણ મિત્રો અત્યારે ચૈતરભાઈ વસાવા છે તે જેલમાં છે, વડોદરાની જેલમાં છે. અને મિત્રો 13 તારીખે તેમનો હાઈકોર્ટમાંથી મિત્રો સુનાવણી છે. પછી મિત્રો ત્યારબાદ શું ચુકાદો થાય, શું થાય બધું ત્યાર પછી ખબર પડવાની છે. ત્યાં સુધી કાંઈ જ એટલે કાંઈ જ નથી ખબર પડવાની. 13 તારીખ પછી બધી ખબર પડશે કે ચૈતરભાઈ વસાવા મિત્રો તેમને જામીન મળશે, શું થશે આગળ, શું થશે બધું જ તે પછી જાણવા મળવાનું છે. પરંતુ એમાં ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા છે તે બહાર આવતા રહ્યા છે, 5 તારીખે તેમની સુનાવણી થઈ ગઈ છે, આમને તેમને. તો મિત્રો એ બધું ખોટું છે. 5 તારીખે જે સુનાવણી થવાની હતી તે પણ રદ થઈ ગઈ હતી. અને મિત્રો આપણે બીજી વાત કરીએ તો મિત્રો વિશ્વ આદિવાસી દિવસ જે હતો મિત્રો એની અંદર મિત્રો ચૈતરભાઈ વસાવા નહોતા, પરંતુ મિત્રો તેમાં ચૈતરભાઈ વસાવા હતા એવું મિત્રો આદિવાસી બધા જે યુવાનો દીકરાઓ બધા છે એવું માની રહ્યા હતા. કેમ કે મિત્રો ચૈતરભાઈ વસાવા છે તેમનો જે ફેસ હતો મિત્રો એનો મિત્રો આમ બધાએ પહેરી અને મિત્રો તેમને એ દિવસ ઉજવ્યો હતો, આદિવાસી દિવસ છે તે તેમને બધાએ માસ્ક મિત્રો ચૈતરભાઈ વસાવાના ફેસનું માસ્ક પહેરી અને મિત્રો તેમને એ દિવસ ઉજવ્યો હતો. અને મિત્રો હાલમાં પણ અત્યારે મિત્રો એ વિશ્વ દિવસ હતો, તેના ઘણા બધા વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો, આદિવાસી સમાજના જે દીકરાઓ, યુવાનો છે તે જે મિત્રો વિશ્વ આદિવાસી દિવસ ઉજવાયો હતો તેની અંદર મિત્રો નારા લગાવી રહ્યા હતા કે ચૈતરભાઈ તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. ચૈતરભાઈ તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. જેલના તાળા તૂટશે, ચૈતરભાઈ છૂટશે. જેલના તાળા તૂટશે, ચૈતરભાઈ છૂટશે. આવા મિત્રો નારા લગાવી રહ્યા હતા. અને મિત્રો તેમાં પણ મિત્રો અત્યારે આદિવાસી સમાજને મિત્રો આમ એવું થઈ ગયું છે કે ના, ચૈતરભાઈ વસાવા છે એ અમારી સાથે છીએ. અને મિત્રો હવે ચૈતરભાઈ વસાવા છે તેમની સુનાવણી મિત્રો 13 તારીખે થવાની છે, પછી ખબર પડવાની છે. અને મિત્રો આપણે બીજી વાત કરીએ તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો લાઈક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાયને મારા તરફથી જય જય દ્વારકાધીશ.